નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કે આઈ ખેડૂત પોર્ટલના કોઈપણ ઘટક માટે કઈ રીતના ઓનલાઈન રજિસ્ટ્રેશન કરી શકાય છે, એટલે કે કઈ રીતના અરજી કરવી તેના માટેનો મિત્રો પ્રેક્ટિકલ આજના વિડીયોની અંદર આપણે જોઈશું. એ પહેલાં જો તમે મારી યુટ્યુબ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે બેલ આઇકોન બટનને ઓલ પ્રેસ કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, એટલે મિત્રો તમને ગુજરાત અને કેન્દ્ર સરકારની અવનવી ખેડૂત ઉપયોગી વિશે માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, કોઈ પણ એક વેબ બ્રાઉઝર છે એને ઓપન કરી લેશું. અહીંયા મિત્રો તમારે કોઈ પણ એક વેબ બ્રાઉઝરની અંદર આઈ ખેડૂત પોર્ટલ છે એટલું મિત્રો સર્ચ કરી લેવાનું રહેશે. સર્ચ કરશો એટલે તમને અહીંયા સૌથી પહેલી જે વેબસાઇટ જોવા મળે છે, વિદ્યાર્થી સર્ચ કરશો એટલે અહીંયા સૌથી પહેલી જે વેબસાઇટ જોવા મળે છે એના ઉપર ક્લિક કરીશું. ક્લિક કરશો એટલે મિત્રો તમને આઈ ખેડૂત પોર્ટલનું જે ઓફિશિયલ પોર્ટલ છે, હોમ પેજ, એ તમને અહીંયા જોવા મળે છે. અહીંયા મિત્રો તમારે નીચે આવવાનું છે અને આપણે બંધ કરી લઈશું. અહીંયા લખેલું છે વિવિધ યોજનામાં અરજી કરો, તો એના ઉપર મિત્રો ક્લિક આપવાનું રહેશે. ક્લિક આપશો એટલે મિત્રો અહીંયા તમને ચાર પ્રકારની જે યોજનાઓ ચાલતી હોય છે આ પોર્ટલ ઉપર: ખેતીવાડી યોજનાઓ, પશુપાલન યોજનાઓ, બાગાયતી યોજનાઓ અને મત્સ્યપાલનની. તો હાલમાં મિત્રો બાગાયતી યોજનાઓ માટે અરજીઓ ચાલુ છે. તો મિત્રો એના પર અરજી કરવા માટે આપણે અહીંયા ક્લિક કરો, એના ઉપર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરશું એટલે આપણને નવા ટેબની અંદર મિત્રો હોમપેજ છે એ ઓપન થઈ જાય છે. અહીંયા તમે જોઈ શકો છો બાગાયતી યોજનાની જુદા જુદા ઘટકો છે મિત્રો તમારી સામે અહીંયા ઉપસ્થિત છે. કાપણીના સાધનો, કોલ્ડ સ્ટોરેજ, આના માટે આપણે અલગથી વિડીયો પોસ્ટ કરેલો છે કે હાલમાં કઈ કઈ બાગાયતી યોજનાઓ માટે ઓનલાઈન અરજી છે એ ચાલુ છે. તો અહીંયા મિત્રો ઘણી બધી અરજીઓ છે જેના માટે તમે હાલમાં 31/5 સુધી ઓનલાઈન આવેદન કરી શકો છો. તમારે જે પણ ઘટક વિશે મિત્રો ઓનલાઈન અરજી કરવાની છે તેના વિશે જાણવી છે એના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. તમે એના ઉપર ક્લિક કરશો એટલે મિત્રો તમને તેના વિશેની માહિતી છે એ ઓપન થઈ જશે. અહીંયા મિત્રો આપણે વાત કરીએ કે ડ્રીપ ઇરિગેશન માટે પાણીના ટાંકા છે અથવા નારિયેળી વાવેતર વિસ્તાર સહાય, પપૈયા, અહીંયા જુદી જુદી છે. તો અહીંયા મિત્રો માની લો કે તમારે borewell pump set water harvest structure છે એના માટે અરજી કરવી છે, તો એના ઉપર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરશો એટલે મિત્રો એના વિશેની તમને માહિતી છે ઓપન થઈ જશે. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો ઘટકનું નામ છે borewell pump set water harvest structure. અહીંયા મિત્રો કોને કોને આ સહાય મળે છે અને કેટલી સહાય મળે છે તેની અહીંયા માહિતી આપેલી છે. અહીંયા મિત્રો તમારે ડોક્યુમેન્ટ ઉપર ક્લિક કરશો એટલે કયા કયા ડોક્યુમેન્ટ ઓપન કરવાના છે, અરજી સાથે જોઈન કરવાના છે, ઓપન થઈ જશે. અહીંયા મિત્રો અરજી કરવા માટે અરજી કરો એના ઉપર આપણે ક્લિક આપવાનું રહેશે એટલે મિત્રો અરજી માટેનું ફોર્મ છે એ નવી ટેબની અંદર ઓપન થઈ જશે.
તો અહીંયા મિત્રો જોઈ શકો છો, અરજી માટેનું ફોર્મ છે ઓપન થઈ ગયું છે. અહીંયા એટલે કેટલીક સૂચનાઓ છે તે વાંચી લેવાની છે. ખેડૂત નોંધણી રજીસ્ટ્રેશન તમે ધરાવો છો તો પણ અરજી કરી શકો છો, નથી ધરાવતા તો પણ કરી શકો છો. જો તમે રજિસ્ટર ધરાવો છો તો ફક્ત તમારે મિત્રો મોબાઈલ નંબર આપવાનો છે, એટલે તમને એક ઓટીપી આવી જશે અને એના બાદ તમારી તમામ વિગત અહીંયા આવી જશે. એક વખત મિત્રો અરજી કન્ફર્મ થયા બાદ મિત્રો અરજી છે એની અંદર કોઈ પણ સુધારો વધારો થઈ શકશે નહીં. અહીંયા મિત્રો પણ કેટલાક સ્ટેપ આપેલા છે, તમારે વાંચી લેવાના છે. અહીંયા મિત્રો અરજીનો પ્રિન્ટ આઉટ લેવું ફરજિયાત છે. મિત્રો અહીંયા અરજીની પ્રિન્ટ આઉટ લઈ અને એની અંદર મિત્રો સહી અથવા અંગૂઠાનું નિશાન કરી અને જરૂરી દસ્તાવેજ સાથે મિત્રો અરજી છે મિત્રો દર્શાવેલ ઓફિસરની જે કચેરી છે ત્યાં તમારે રજૂ કરવાની રહેશે. આ મિત્રો ફરજિયાત તમારે અરજી છે તમારે જમા કરાવવાની થાય છે. તો અહીંયા મિત્રો સૌથી પહેલા આપણે જોઈશું રજિસ્ટર અરજ છો. જો તમે રજિસ્ટર ખેડૂત છો તો મિત્રો હા પસંદ કરવાનું છે. એટલે તમારો આધાર કાર્ડ નંબર નાખી અને મિત્રો તમારો મોબાઈલ નંબર આપશો એટલે એક ઓટીપી આવશે, એના પર તમે ક્લિક કરશો એટલે તમારી તમામ વિગત અરજીની અંદર આવી જશે. પરંતુ તમે નવા ખેડૂત છો, રજીસ્ટ્રેશન કરાયેલું નથી, તો અહીંયા ના કરી અને આગળ વધવા ઉપર ક્લિક આપવાનું રહેશે. તો અહીંયા મિત્રો આગળ ઉપર ક્લિક કરશો એટલે તમને આ પ્રકારનું પેજ ઓપન થશે. નવી અરજી કરવાની છે તો અહીંયા નવી અરજી કરો એના ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીંયા 4 સ્ટેપની અંદર મિત્રો તમારી અરજી છે તમારે ભરવાની થાય છે. તો એ અરજી ફોર્મ મિત્રો આપણે ઓપન થઈ ગયું છે. તમારા ઘટકનું પણ નામ અહીંયા આવી ગયું છે, સમય પણ અહીંયા મિત્રો તમને બતાવે છે. હવે અહીંયા મિત્રો આ વિગતો છે પૂરવાની રહેશે. સૌથી પહેલા અહીંયા તમારું નામ છે મિત્રો લખવાનું રહેશે. ત્યારબાદ મિત્રો અહીંયા પિતા અથવા પતિનું નામ લખવાનું રહેશે. ત્યારબાદ અહીંયા અટક લખવાની રહેશે. ત્યારબાદ મિત્રો અહીંયાથી તમારે જિલ્લો પસંદ કરવાનો રહેશે. તમે જે જિલ્લાની અંદરથી મિત્રો બિલોંગ કરો છો અથવા તમે જે જિલ્લાની અંદરથી મિત્રો આવો છો, અહીંયા તમે જોઈ શકો છો કે અમુક જિલ્લાઓ હાલમાં બતાવતા નથી, એટલે કે મિત્રો ત્યાંના જે ઘટકો છે મિત્રો એ પૂરા થઈ ગયેલા છે, એટલે કે ત્યાંના જે ખેડૂતો છે તેમને જેટલી અરજીઓ મંગાવવાની છે તેટલી અરજીઓ મિત્રો અહીંયાથી કરી દેવામાં આવી છે. તો આપણે મિત્રો તમારો જિલ્લો અહીંયા તમને શો થશે નહીં. જિલ્લો પસંદ કરશો એટલે મિત્રો તમારા તાલુકાઓ અહીંયા અપડેટ થઈ જશે. તો અહીંયા મિત્રો તમારે કોઈ પણ એક તાલુકો છે મિત્રો એ તમારે જે લાગતો હોય મિત્રો અહીંયાથી ક્લિક કરી લેવાનો રહેશે. ક્લિક કરી લેશો એટલે મિત્રો અહીંયા તમારે લેશો એટલે તમારું કોઈ પણ એક ગામ છે મિત્રો અહીંયા જે છે તમારે પસંદ કરી લેવાનું રહેશે. અહીંયા તમારે પૂરું સરનામું લખવાનું રહેશે. ત્યારબાદ અહીંયા તમારો પિનકોડ નંબર લખવાનો રહેશે. લિંક પસંદ કરવાનું રહેશે, પુરુષ સ્ત્રી રહેશે. અહીંયા મિત્રો ઈમેલ આઈડી હોય તો નાખવાનું રહેશે. દિવ્યાંગ છો તો કેમ, હા તો હા પસંદ કરો, ના થતી તો ના પસંદ કરો. ખેડૂતનો પ્રકાર અહીંયા મિત્રો નાના ખેડૂત છો તો નાના, સીમાંત છો તો મોટા અને મોટા છો તો મોટા પસંદ કરો. મોબાઈલ નંબર અહીંયા નાખવાનો રહેશે. મોબાઈલ નંબર ફરજિયાત મિત્રો નાખવાનો રહેશે. ત્યારબાદ આધાર કાર્ડ નંબર નાખવાનો રહેશે અને અહીંયા મિત્રો ચેકબોક્સ એ ટીક કરવાનું રહેશે.
ત્યારબાદ મિત્રો અહીંયા અરજી રજીસ્ટ્રેશન ધરાવો છો તમે આત્માનું તો હા પસંદ કરો, નથી ધરાવતા તો ના પસંદ કરો. ના પસંદ કરશો કે હા પસંદ કરશો તો તમારું ફોર્મ છે મિત્રો એ અપડેટ થઈ જશે. તમારા ગામમાં જે સરકારી મંડળી છે આજુબાજુ એની અંદર તમે સભ્ય છો તો હા પસંદ કરો, નથી તો ના પસંદ કરો. અહીંયા ના પસંદ કરશો અથવા હા પસંદ કરશો તો મિત્રો માહિતી અપડેટ થઈ જાય. હા પસંદ કરો છો તો મિત્રો તમારે તમારા જિલ્લાનું નામ, ગામનું નામ અહીંયા મિત્રો તમારે પસંદ કરવાનું થાય છે. પરંતુ તમે સભ્ય નથી તો મિત્રો તમારે આ પ્રકારની કોઈ પણ માહિતી અપડેટ કરવાની થતી નથી. એવી રીતના તમારા ગામમાં દૂધ મંડળી ચાલે છે તો તેના સભ્ય છો તો અહીંયા મિત્રો હા પસંદ કરો, નથી તો અહીંયા મિત્રો ના પસંદ કરવાનું થાય છે. ત્યારબાદ મિત્રો અહીંયા તમારો બેંકનો આઈએફસી કોડ છે મિત્રો એ તમારે નાખવાનો રહેશે. બેંકનો આઈએફસી કોડ નાખશો અને શો બેંક ડિટેલ ઉપર તમે ક્લિક કરશો એટલે અહીંયા તમારું બેંકનું નામ આવી જશે, બેંકનો જિલ્લો આવી જશે અને અહીંયા મિત્રો બેંકની બ્રાન્ચ છે એ ઓટોમેટિક આવી જશે. ત્યારબાદ અહીંયા મિત્રો બેંક ખાતા નંબર છે તમારે નાખવાનો રહેશે. ફરીવાર બેંકનો ખાતા નંબર કન્ફર્મ કરવાનો રહેશે. ત્યારબાદ મિત્રો અરજદારે બેંક પ્રમાણે મિત્રો અહીંયા નામ લખવાનું રહેશે અને અરજદારે મિત્રો સરનામું અને બેંક છે અહીંયા ઇંગ્લિશમાં લખવાનું રહેશે. ત્યારબાદ અહીંયા મિત્રો તમારી જમીનની વિગત છે તમારે અપડેટ કરવાની થાય છે. કેવા પ્રકારના ખેડૂત છો, જમીન રેકોર્ડ ધરાવો છો તો અહીંયા મિત્રો ક્લિક કરવાનું રહેશે. ટ્રાઇબલ ખેડૂત છો તો મિત્રો એ પ્રકારનું ટીક કરવાનું રહેશે. અહીંયા મિત્રો તમારો જિલ્લો અને તાલુકો અને ગામ ઓટોમેટિક તમે આગળ પસંદ કર્યું છે એટલે આવી જાય છે. અહીંયા ફક્ત તમારે ખાતા નંબર પસંદ કરવાનું થાય છે, તમે કયો ખાતા નંબર ધરાવો છો. ખાતા નંબર પસંદ કરશો એટલે મિત્રો અહીંયા સામે તમને ખાતેદાર પણ આવી જશે. અહીંયા કયા ખાતેદાર છે મિત્રો એ તમારે અહીંયાથી જેના નામે ફોર્મ ભરવાનું છે એ મિત્રો અહીંયાથી તમારે ક્લિક કરવાનું રહેશે. અહીંયા તમારો જમીનનો વિસ્તાર પણ અહીંયા આવી જશે. અહીંયા મિત્રો તમે તમારા રેશન કાર્ડની વિગત દર્શાવવા માંગો છો તો અહીંયા રેશન કાર્ડ નંબર નાખવાનો રહેશે. અહીંયા સર્ચ કરશો મિત્રો એટલે તમારા રેશન કાર્ડના સભ્યના નામ આવી જશે. એમાંથી તમારે જેના નામ ઉપર ફોર્મ ભરેલું છે એનું નામ અહીંયાથી ક્લિક કરી લેવાનું રહેશે. અહીંયા મિત્રો જે રેડ કેપ્ચા છે ફરજિયાત તમારે ભરવાના છે, એટલે મિત્રો તમે રેશન કાર્ડ નહીં ઈચ્છો તો તમે દર્શાવી ના પણ શકો છો. અહીંયા મિત્રો ત્યારબાદ કોડ નાખવાનો છે અને અરજી સેવ કરી દેવાની.
એ મિત્રો
અરજી તમે સેવ કરી લેશો એટલે મિત્રો તમારો અરજી નંબર છે એ તમારા મોબાઈલ નંબર પર એક મેસેજ આવશે. અહીંયા મિત્રો તમે તમારા જમીનનો ખાતા નંબર અથવા મિત્રો રેશન કાર્ડ નંબર છે એ તમે નાખી અને મિત્રો અહીંયા તમારે એન્ટર કોડ આપવાનો રહેશે. ત્યારબાદ મિત્રો સર્ચ કરશો એટલે તમારી અરજી આવી જશે અપડેટ કરવા માટે. અહીંયા મિત્રો અરજી તમારી અપડેટ કરવી નથી, કમ્પ્લીટ છે તો અરજીને કન્ફર્મ કરવા માટે અરજી કન્ફર્મ કરો એના પર ક્લિક આપવાનું રહેશે. અહીંયા મિત્રો તમારા મોબાઈલ નંબર ઉપર જે મેસેજ આવી ગયો છે એ તમારે અહીંયા લખી દેવાનો રહેશે અરજીનો નંબર. અહીંયા મિત્રો બંને તમારી પાસે જો અરજી નંબર નથી તો તમે ખાતા નંબર અથવા રેશન કાર્ડ નંબર નાખીને પણ મિત્રો તમારી અરજી શોધી શકો છો. ત્યારબાદ અહીંયા કેપ્ચા કોડ આપવાનો છે અને અહીંયા સર્ચ કરો એના પર શોધી લેવાનું રહેશે. સર્ચ કરશો એટલે મિત્રો તમારી અરજી છે આવી જઈ હશે, તમારે તેને કન્ફર્મ કરી લેવાની રહેશે. અરજી કન્ફર્મ કર્યા બાદ મિત્રો અરજી પ્રિન્ટ કરો એના પર તમારે ક્લિક આપવાનું રહેશે. અહીંયા ફરીવાર તમારે અરજી નંબર નાખવાનો રહેશે, કેપ્ચા કોડ આપવાનો રહેશે અને પ્રિન્ટ ઉપર ક્લિક કરશો એટલે મિત્રો તમારી અરજી છે એ આવી જશે અને મિત્રો તમારે તેને પ્રિન્ટ કરી લેવાની રહેશે. તો મિત્રો અરજી છે તમારી કન્ફર્મ થઈ ગયા બાદ પ્રિન્ટ કાઢી લેવાની રહેશે અને ત્યારબાદ મિત્રો તમારી અરજી છે મિત્રો એની અંદર સહી સિક્કા તમારે કરી લેવાના રહેશે, એટલે કે તમારી અંગૂઠાનો અથવા તમારા સહીનો નમૂનો છે મિત્રો તમારી અરજી પર કરી લેવાનો રહેશે. સાથે સાથે તમે જે ઓનલાઈન દસ્તાવેજ અપલોડ કર્યા છે તે પણ મિત્રો તમારે અરજી સાથે જોઈન કરવાના રહેશે અને મિત્રો તમે નજીકની જે તમારી કચેરી છે ત્યાં જમા કરવાનું રહેશે, અથવા તમે નજીકની કચેરી જમા નથી કરાવતા તો મિત્રો આઈ ખેડૂત પોર્ટલ ઉપર ઓનલાઈન અરજી કર્યા બાદ તેને પ્રિન્ટ લઈ અને મિત્રો સહી અંગૂઠાનું નિશાન કરી અને પોર્ટલ ઉપર જ મિત્રો અરજી પ્રિન્ટની સહી કરેલ નકલ છે મિત્રો એ અપલોડ કરવાની રહેશે. એના માટે તમારે મિત્રો ક્લિક કરીને અપલોડ ઉપર જઈ શકાશે અને મિત્રો તમારે જે ડોક્યુમેન્ટ અપલોડ છે એ મેન્યુમાં જાતિના દાખલાને સ્કેન કરી અને નકલ પણ અપલોડ કરવાની ચાલુ કરેલી છે, જેથી ખેડૂતે મિત્રો રૂબરૂ અરજી પહોંચાડવાની જરૂરિયાત રહેતી નથી. આવી અરજી છે મિત્રો એની નકલ પીડીએફ ફોર્મેટમાં અપલોડ કરવાની થાય છે. તો I hope કે મિત્રો તમને તો મિત્રો આજના વિડીયોની અંદર આપણે વાત કરી કે કઈ રીતના તમે આઈ ખેડૂત પોર્ટલ પર તમારી અરજી છે એને ઓનલાઈન કરી શકો છો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા બીજા મિત્રો સાથે વિડીયોને વધુમાં વધુ શેર કરો અને અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.